હું સમજી શકું છું કે પાટીદાર યુવાન નેતાને આપણે સ્ક્રીન ઉપર જોઈ. જય સરદાર.
ગુજરાતની રાજનીતિ એ ગુજરાતના સમાજકારણ સાથે જોડાયેલી છે. રાજનીતિની અંદર કોઈ નવી ઘટનાઓ બને એની ચર્ચા, તેના કરતાં પણ વધારે જો ચર્ચા કોઈ થાય તો ગુજરાતના સમાજકારણની અંદર બનતી ચર્ચાઓ. આમ તો ગુજરાતની અંદર સમાજકારણ અને રાજનીતિ એ બંને એક સાથે ચાલી રહી છે અને એવી જ એક ઘટના ગુજરાતની અંદર એ બની જેની ચર્ચા એ ન માત્ર ગુજરાત પરંતુ દિલ્હીના રાજકારણની અંદર પણ થઈ રહી છે અને એ ઘટના sardardhamની અંદર બની. sardardhamની એ રોમાંચક ઘટના જે તમે જોઈને પણ ચકિત થઈ જશો કે શું ખરેખર sardardhamની અંદર આ ઘટના બની અને આ ઘટનાથી પાટીદાર સમાજના લોકો, આગેવાનો અને યુવાનોની અંદર એક નવું જુનૂન જાગ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. sardardham, જ્યારે જ્યારે આ નામ આપણે લઈએ ને ત્યારે એક ચર્ચા એ ચાલે કે sardardham કે જેણે ગુજરાતની અંદર પાટીદાર સમાજના દીકરાઓ દીકરીઓ માટે એક અનોખી એક વ્યવસ્થા કરી છે કે જેના કારણે પાટીદાર સમાજ એ આજે કોઈ એક લેવલ પર જઈને ઊભો રહે તો કહી શકે કે હું sardardhamમાંથી આવું છું અથવા હું sardardhamનો વિદ્યાર્થી છું. આ તમામની વચ્ચે sardardhamના એક લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન એક રોમાંચક ઘટના બની. આ ઘટના sardardhamના મુખ્ય પ્રવેશદ્વાર પાસે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની હાજરીમાં જ પ્રવેશદ્વાર પાસે જ્યારે ધારાસભ્ય Gopal Italia આવ્યા ત્યારે sardardhamના પ્રમુખ સેવક gagji sutariya દ્વારા Gopal Italiaને ઉમળકાભેર આવકારતા જોવા મળ્યા. આવકારતા ઉમળકાભેર દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, પરંતુ આ તમામની વચ્ચે એક એવી ઘટના બની કે જેની ચર્ચા એ આખા sardardhamના આ કાર્યક્રમ બાદ સોશિયલ મીડિયા પર ચાલી રહી છે. આજકાલ સોશિયલ મીડિયા ઉપર Gopal Italiaનો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે. પાટીદાર સમાજના યુવા નેતા છે, યુવા ધારાસભ્ય છે, પરંતુ એ ટ્રેન્ડની વચ્ચે sardardhamની આ એક ક્લિપ એ સૌથી વધુ સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહી છે. તમે જે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો એ sardardhamના મુખ્ય પ્રવેશદ્વાર બહારની આ ક્લિપ છે.
આ એ દ્રશ્યો છે કે જ્યાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની હાજરીની અંદર પાટીદાર સમાજના આગેવાન sardardhamના પ્રમુખ સેવક gagji sutariya એ Gopal Italiaને ઉમળકાભેર આવકારી રહ્યા છે. અને આ જ દરમિયાન સભા મંડપની બહાર જ્યારે આ ઘટના બને છે, એ જ દરમિયાન સભા મંડપની બહાર જે કેમેરો લાગેલો હતો એ કેમેરાના સીધા જ દ્રશ્યો એ સભા મંડપની અંદર લાગેલી એલઈડી સ્ક્રીન પર Gopal Italiaનો ચહેરો દેખાય છે. ચહેરાની સાથે gagji sutariya એ તેને ઉમળકાભેર તેમનું સ્વાગત કરે છે અને એ દરમિયાન જે ઘટના બને છે એ ઘટના એ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે કે ગુજરાતની અંદર સમાજકારણ અને રાજકારણ આ બંને એકબીજાની એક સિક્કાની બે બાજુ હોય એ પ્રકારની સ્થિતિ છે. જુઓ એ દ્રશ્યો કે જ્યાં એક સિક્કાની બે બાજુ સમાજકારણ અને રાજકારણ, sardardhamના પ્રમુખ સેવક gagji sutariya અને સામે પક્ષે ધારાસભ્ય Gopal Italia એ બંને એકબીજાને મળ્યા, એકબીજાને ભેટ્યા. એ દરમિયાન શું એ આખી ઘટના સર્જાઈ અને એ હોલની અંદર કેવો અવાજ આવતો હતો એ.
દીકરીઓએ આજે સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. વાવ, હું સમજી શકું છું કે પાટીદાર યુવાન નેતાને આપણે સ્ક્રીન ઉપર જોઈ અને આપ સૌનો ઉત્સાહ ઉમંગ વધ્યો છે. જય સરદાર. દીકરીઓએ આજે સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. વાવ, હું સમજી શકું છું કે પાટીદાર યુવાન નેતાને આપણે સ્ક્રીન ઉપર જોઈ અને આપ સૌનો ઉત્સાહ ઉમંગ વધ્યો છે. જય સરદાર.
મંચ ઉપર ભાજપના દિગ્ગજ નેતાઓ બેઠા હતા. એવા સમયે ધારાસભ્ય Gopal Italiaએ sardardhamના મુખ્ય પ્રવેશ દ્વાર પર આવકારતાની વખતે જ લોકોનો મિજાજનો અવાજ એ સીધો જ કાન સુધી સંભળાય, એટલે કે જે જગ્યા ઉપર sardardhamનો એ કાર્યક્રમ હતો એ મંચ ઉપર પાટીદાર સમાજના અનેક સાંસદો, કેન્દ્રીય મંત્રીઓ, ગુજરાત સરકારના મંત્રી, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સહિત પાટીદાર સમાજના એ આગેવાનો ઉપસ્થિત હતા કે જેમણે sardardham માટે રૂપિયા 25 લાખથી લઈને 25 કરોડ સુધી રૂપિયાના જે દાન આપ્યા છે કે જેના કારણે પાટીદાર સમાજ એ દાતાઓ ઉપર ગૌરવ અનુભવી રહ્યા છે. આ તમામની વચ્ચે Gopal Italia ત્યાં પહોંચ્યા અને જે sardardhamના પ્રમુખ સેવક gagji sutariya અને પાટીદાર સમાજના યુવા ધારાસભ્ય Gopal Italia વચ્ચેનો જે ભેટો થયો અને જેની એલઈડી સ્ક્રીન પર દ્રશ્યો સામે આવતાની સાથે જ ત્યાં બેઠેલી જનતા, ત્યાં બેઠેલા પાટીદાર સમાજના નેતાઓ, આગેવાનો અને જે અવાજ સંભળાઈ રહ્યો છે એ અવાજથી મંચ ઉપર મંચને એ જવાબદારીથી જે હેન્ડલ કરતા જે મહિલા એન્કર હતા એ પણ બોલ્યા કે આ ઉમળકાભેર ઉત્સાહ એ કોનો છે? તો યુવા ધારાસભ્ય Gopal Italiaનો છે. તમારું શું માનવું છે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી આ એ માત્ર 40 સેકન્ડની ક્લિપને લઈ કે જેની ચર્ચા એ અત્યારે ગુજરાતની રાજનીતિ નહીં પરંતુ દિલ્હીના દરબાર સુધી થઈ રહી છે કે sardardhamના એક કાર્યક્રમની અંદર એક ધારાસભ્ય પહોંચે છે અને જ્યાં કરોડો રૂપિયાના દાતાશ્રીઓ, ભામાશ્રીઓ જ્યાં બેઠા હતા એ દરમિયાન આવી એક ઘટના બની, તેને લઈ એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.